નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન ચેપ્ટર 9 ના સ્વાધ્યાયના સોલ્યુશનની સંપૂર્ણ ચર્ચા કરીશું. તો જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમામ વિષયની માહિતી તમને મળતી રહે. તો ચાલો શરૂ કરીએ ચેપ્ટર 9 સંસ્થાકીય મનોવિજ્ઞાન. પ્રશ્ન 1, નીચેના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન 1, નીચેનામાંથી કયું સંસ્થાનું લક્ષણ નથી? જેમાં ઉત્તર આવશે સી, સેવાનો અભાવ. પ્રશ્ન 2, કાર્યોના સ્વરૂપના આધારે કાર્યોનું પરસ્પર અનુરૂપ એકમોમાં સમૂહીકરણ એટલે? જેમાં ઉત્તર આવશે સી, ખાતા વિભાજન. પ્રશ્ન 3, જેમાં ઉપરી વ્યવસ્થાપન દ્વારા જ બધા જ નિર્ણય લેવાતા હોય અને તેમની નીચેના લોકોએ પાલન કરવાનું હોય તેને શું કહેવાય? જેમાં ઉત્તર આવશે એ, કેન્દ્રીકરણ. પ્રશ્ન 4, જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બંને હોય તેવી સંરચના એટલે? જેમાં ઉત્તર આવશે બી, સરળ સંરચના. પ્રશ્ન 5, નીચેનામાંથી કયું વ્યવસ્થાપકોનું મૂળભૂત કાર્ય છે? જેમાં ઉત્તર આવશે એ, આયોજન. પ્રશ્ન 6, બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢની વાતચીત એટલે? જેમાં ઉત્તર આવશે સી, મુલાકાત. પ્રશ્ન 7, કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? જેમાં ઉત્તર આવશે સી, લાગવગ કે ભલામણ. પ્રશ્ન 8, મૂલ્યાંકન કેન્દ્રો કોની પસંદગી માટે ઉપયોગમાં લેવાય છે? ઉત્તર આવશે બી, વ્યવસ્થાપક. પ્રશ્ન 9, ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહેવાય? ઉત્તર આવશે એ, પ્રબલન. પ્રશ્ન 10, જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય તેને વિજ્ઞાપનનો શું કહેવાય? જેમાં ઉત્તર આવશે એ, માધ્યમ. આગળ વધતા પહેલા અમારી એપ્લિકેશન છે Ved Digital Education, જેને ગૂગલ પ્લે સ્ટોર પરથી ઇન્સ્ટોલ કરો. ઇન્સ્ટોલ કર્યા બાદ ઓપન બટન પર ક્લિક કરો. ત્યારબાદ આ પ્રકારનું પેજ ઓપન થશે. અહીં તમારો મોબાઈલ નંબર એન્ટર કરીને સેન્ડ ઓટીપી પર ક્લિક કરો એટલે 4 અંકનો ઓટીપી આવશે, તેને એન્ટર કરો એટલે લોગિન થઈ જશો. ત્યારબાદ આ પ્રકારનું પેજ ઓપન થશે. અહીં ગુજરાત સરકાર દ્વારા પ્રકાશિત એકમ કસોટીના પેપર સોલ્યુશન, એ ઉપરાંત અહીંથી તમને તમામ ઇમ્પોર્ટન્ટ માહિતી અને બોર્ડ દ્વારા પ્રકાશિત પેપરના સોલ્યુશનની સંપૂર્ણ સોલ્યુશન અને તમામ વિડીયોઝ અહીંથી મળતા રહેશે. એ ઉપરાંત યુટ્યુબ વિડીયોઝમાં જે તે ધોરણના પ્રકરણ વાઇઝ સોલ્યુશન, જેમાં પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, આ પ્રકારના તમામ વિષયની માહિતી તમને અહીંથી મળતી રહેશે. તો આ માહિતી તમારા મિત્રો કે સગા સંબંધીઓ સાથે શેર કરો. તો ચાલો આગળ વધીએ.
પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. પ્રશ્ન 1, સંસ્થાના લક્ષણો જણાવો. જેમાં ઉત્તર આવશે, પહેલું છે સમાન લક્ષ્ય, બીજું છે પ્રયત્નોનું સંકલન, ત્રીજું છે શ્રમ વિભાજન ને ચોથું છે જવાબદારી અને અધિકાર. પ્રશ્ન 2, કાર્ય વિશિષ્ટીકરણની બે રીતો દર્શાવો. જેમાં ઉત્તર આવશે, કાર્ય વિશિષ્ટીકરણની બે રીતો છે. પહેલું છે કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ ચોક્કસ કર્મચારી દ્વારા જ કરવામાં આવે છે અને બીજું છે કોઈ એક કાર્યને સંપૂર્ણ રીતે કોઈ એક વ્યક્તિ દ્વારા નહીં, પરંતુ તેને ઘણા તબક્કામાં અલગ અલગ કર્મચારી દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન 3, ઔપચારીકરણનો લાભ દર્શાવો. જેમાં ઉત્તર આવશે, જે સંસ્થામાં કાર્યનું ઔપચારીકરણ કરવામાં આવ્યું હોય તેના કર્મચારીઓ કેટલીક નિશ્ચિત પદ્ધતિઓને અનુસરીને અને નિયમોના માળખામાં રહીને કાર્ય કરતા હોય છે. ઔપચારીકરણનો લાભ એ છે કે કર્મચારીઓને ગમે તે રીતે કાર્ય અને વર્તન કરવાની સ્વતંત્રતા મળતી નથી. પ્રશ્ન 4, અમલદારશાહી સંરચના એટલે શું? જેમાં ઉત્તર આવશે, જે સંસ્થાની કામગીરી કાયદાઓ અને નિયમાનુસાર ઔપચારિક માળખામાં કાર્ય વિશિષ્ટકરણ મુજબ ચાલતી હોય તેને અમલદારશાહી સંરચના કહે છે. પ્રશ્ન 5, વ્યવસ્થાપકોના કાર્યોમાં સંગઠન એટલે શું? જેનો ઉત્તર છે, સંસ્થાના વિવિધ કર્મચારીઓની વિવિધ ભૂમિકાઓ અને જવાબદારીઓને સાંકળી તેની સ્પષ્ટતા કરવાના કાર્યને વ્યવસ્થાપકોના કાર્યોમાં સંગઠન કહેવાય. પ્રશ્ન 6, કર્મચારી પસંદગીની રીતો જણાવો. જેમાં ઉત્તર આવશે, કર્મચારી પસંદગીની 4 રીતો આ પ્રમાણે છે. પહેલું છે અરજીપત્રક, બીજું છે મુલાકાત, ત્રીજું છે લેખિત કસોટીઓ અને ચોથું છે નમૂના પરના કર્તૃત્વની કસોટીઓ. પ્રશ્ન 7, કાર્ય વિશ્લેષણ એટલે શું? જેમાં ઉત્તર આવશે, નમૂના પરના કર્તૃત્વની કસોટીઓ કાર્ય વિશ્લેષણ દ્વારા પ્રાપ્ત થયેલી માહિતી પર આધારિત હોય છે. કાર્ય વિશ્લેષણ એટલે કોઈ કાર્યમાંના વિવિધ કાર્યોનું વિસ્તૃત વર્ણન કરવું. પ્રશ્ન 8, ઉથલો એટલે શું? જેમાં ઉત્તર આવશે, ઉથલો એટલે કર્મચારીનું એક સંસ્થામાંથી અન્ય સંસ્થામાં જોડાવવું. વારંવાર કર્મચારીઓ દ્વારા સંસ્થામાંથી જતા રહેવું તેને ઉથલો કહેવાય. પ્રશ્ન 9, જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત કોણે આપ્યો છે?
જેમાં ઉત્તર આવશે ઈસવીસન 1943માં અબ્રાહમ માસ્લોએ પ્રેરણાની સમજૂતી માટે જરૂરિયાતનો ઉચ્ચ પદાનુક્રમનો સિદ્ધાંત આપ્યો છે. પ્રશ્ન 10, તાલીમના 3 હેતુઓ દર્શાવો. જેનો ઉત્તર છે મનોવૈજ્ઞાનિક ટિફિન અને મેકકોર્મિકે તાલીમના 3 હેતુઓ દર્શાવ્યો છે. જેમાં પહેલું છે શક્તિઓ વિકસાવવી, બીજું છે માહિતી આપવી તથા ત્રીજું છે કર્મચારીની અભિરુચિ અને મનોવલણોમાં પરિવર્તન લાવવું. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. જેમાં પહેલો પ્રશ્ન છે સંસ્થાની વ્યાખ્યા જણાવો. જેનો ઉત્તર આ પ્રમાણે છે. તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે શ્રમ વિભાજન કોને કહેવાય? જેનો ઉત્તર છે સંસ્થાના ધ્યેયોને સિદ્ધ કરવા માટે કર્મચારીઓએ વિવિધ કાર્યો કરવાના હોય છે. સંસ્થાના આ કાર્યોને શ્રમના આધારે જુદા જુદા વિભાગોમાં વહેંચીને જુદી જુદી વ્યક્તિઓ અથવા જૂથને સોંપવામાં આવે છે. આ પ્રકારનું શ્રમ વિભાજન કાર્ય આધારિત હોય છે. પ્રશ્ન 3, કેન્દ્રીકરણ એટલે શું? જેમાં ઉત્તર આવશે કેટલીક સંસ્થાઓમાં ઉપરી વ્યવસ્થાપક દ્વારા જ બધા નિર્ણયો લેવામાં આવે છે અને સંસ્થાના તમામ કર્મચારીઓને તેના આદેશોનું પાલન કરવાનું હોય છે. આ પ્રકારના વહીવટને કેન્દ્રીકરણ કહેવાય. સંસ્થાના કાર્યોમાં કર્મચારીઓની કેટલી હદે સામેલગીરી છે તેનો આધાર કેન્દ્રીકરણના પ્રમાણ પર છે. પ્રશ્ન 4, સમચોરસીય સંરચના ક્યાં અસરકારક નીવડે છે? જેમાં ઉત્તર આવશે જે સંસ્થામાં બહુવિધ, જટિલ અને એકબીજા પર આધારિત પ્રવૃત્તિઓ થતી હોય ત્યાં સરળ સંલગ્ન માટે સમચોરસીય સંરચના ખૂબ અસરકારક નીવડે છે. સામાન્ય રીતે કોલેજ, યુનિવર્સિટી, હોસ્પિટલ, વિજ્ઞાપન સંસ્થા વગેરેમાં સમચોરસીય સંરચના જોવા મળે છે. પ્રશ્ન 5, માહિતી સંબંધિત ભૂમિકા એટલે શું? જેનો ઉત્તર છે વ્યવસ્થાપકોએ સંસ્થાના તમામ કાર્યો વિશેની માહિતી એકત્રિત કરી તેનું પૃથ્થકરણ કરવાનું હોય છે. પ્રશ્ન 6, અરજી પત્રકમાં ઉમેદવારની કઈ કઈ વિગતોનો સમાવેશ કરવામાં આવે છે?
જેનો ઉત્તર છે અરજીપત્રક અરજદાર વિશેની સંપૂર્ણ પર્યાપ્ત માહિતી આપે છે. અરજીપત્રકમાં અરજદારની વ્યક્તિગત વિગતો જેવી કે નામ, સરનામું, ઉંમર, જાતિ, સંપર્ક નંબર, ઈમેલ આઈડી, શૈક્ષણિક લાયકાત, કાર્યનો અનુભવ, વિશિષ્ટ બાબતો જેવી કે શોખ, અભિરુચિ, કોઈ વ્યક્તિના સંદર્ભો વગેરે વિગતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રશ્ન 7, નમૂના પરના કર્તૃત્વની કસોટીઓ એટલે શું? જેનો ઉત્તર આવશે નમૂના પરના કર્તૃત્વની કસોટીઓ છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રકારની કસોટીઓનો ઉપયોગ મહત્વપૂર્ણ બન્યો છે. પ્રશ્ન 8, કાર્ય પ્રેરણાના સિદ્ધાંતો જણાવો. જેમાં ઉત્તર આવશે ગિલફર્ડના મતે પ્રેરણા એટલે પ્રવૃત્તિને ઉદ્દીપ્ત કરનાર અને પોષનાર વિશિષ્ટ આંતરિક પરિસ્થિતિ. પ્રશ્ન 9, તાલીમની વ્યાખ્યા આપો. જેનો ઉત્તર છે મનોવૈજ્ઞાનિક મિલ્ટન બ્લૂમના મત મુજબ તાલીમ એ એક એવી પ્રક્રિયા છે કે જેનાથી વ્યક્તિની કાર્યને આનુષંગિક શક્તિનો વિકાસ થાય છે. અસરકારક તાલીમના કાર્યક્રમોનું પરિણામ ઉત્પાદનમાં વધારો, કર્મચારીના ઉથલાના પ્રમાણમાં ઘટાડો અને કર્મચારીના કાર્ય સંતોષમાં વધારો કરે છે. પ્રશ્ન 10, વિજ્ઞાપનની અસરકારકતા માટે કયા પરિબળો નિર્ણાયક બને છે? જેમાં ઉત્તર આવશે વિજ્ઞાપન દ્વારા વ્યક્તિઓમાં જરૂરિયાત અને અભિરુચિ ઉત્પન્ન કરવામાં આવે છે અને પરિવર્તન લાવવામાં આવે છે. વિજ્ઞાપનની અસરકારકતા માટે મુખ્યત્વે 4 પરિબળો નિર્ણાયક બને છે. પહેલું છે શું કહેવું જોઈએ, બીજું છે કેવી રીતે કહેવું જોઈએ, ત્રીજું ક્યારે અને કોના દ્વારા કહેવું જોઈએ તથા ચોથું છે કેવી અને કઈ જાહેરાત અસરકારક છે. વિજ્ઞાપનને અસરકારક બનાવવામાં વિજ્ઞાપનના માધ્યમની મહત્વતાને ધ્યાનમાં રાખવી જોઈએ. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. પહેલો પ્રશ્ન, જવાબદારી અને અધિકારની સમજૂતી આપો. જેનો ઉત્તર છે સંસ્થાના પ્રયત્નોનું સંકલન અને શ્રમ વિભાજનની પ્રક્રિયા દરેક વ્યક્તિના કાર્યો, જવાબદારીઓ અને ફરજોનો સ્પષ્ટ નિર્દેશ કરે છે. પ્રત્યેક વ્યક્તિને કાર્ય સાથે જવાબદારીઓ પણ સોંપવામાં આવે છે. શ્રેણી ક્રમના આધારે વધતા ઓછા પ્રમાણમાં સત્તા અને અધિકારોની વહેંચણી થઈ હોય છે.
પ્રશ્ન 2, સમચોરસીય સંરચનાની સમજૂતી આપો. જેનો ઉત્તર છે સમચોરસીય સંરચનામાં ખાતા વિભાજનના બે સ્વરૂપોનું સંકલન જોવા મળે છે. આવી સંસ્થાઓ કાર્યકારી જૂથો અને ઉત્પાદનને સંયુક્ત કરવાનો પ્રયત્ન કરે છે. જે સંસ્થામાં બહુવિધ, જટિલ અને એકબીજા પર આધારિત પ્રવૃત્તિઓ થતી હોય ત્યાં સરળ સંકલન માટે સમચોરસીય સંરચના અસરકારક નીવડે છે. પ્રશ્ન 3, વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્યો દર્શાવી કોઈપણ બેની સમજૂતી આપો. જેમાં ઉત્તર આવશે વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્યો આ પ્રમાણે છે. પહેલું છે આયોજન, બીજું છે સંગઠન, ત્રીજું છે ભરતી અથવા નિયુક્તિ, ચોથું છે આગેવાની અથવા નેતૃત્વ અને પાંચમું છે નિયંત્રણ. જેમાં બીજું છે સંગઠન. સંસ્થાએ નક્કી કરેલા કાર્યો પૂર્ણ કરવા વિવિધ કર્મચારીઓની વિવિધ ભૂમિકાઓ અને જવાબદારીઓને સાંકળીને તેની સ્પષ્ટતા કરવામાં આવે છે, જેને સંગઠન કહે છે. અસરકારક ધ્યેય પ્રાપ્તિ માટે સંસ્થાનું સંગઠન જરૂરી છે. પ્રશ્ન 4, નિર્ણય સંબંધિત ભૂમિકાની સમજૂતી આપો. જેનો ઉત્તર છે વ્યવસ્થાપકોએ નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવવાની હોય છે. પ્રશ્ન 5, આંતરવ્યક્તિક ભૂમિકા સમજાવો. જેનો ઉત્તર છે વ્યવસ્થાપકોએ કર્મચારીઓ પાસે કામ કરાવતી વખતે તેમની સાથે પ્રત્યાયન સાધવું પડે છે. પ્રશ્ન 6, લેખિત કસોટીઓની સમજૂતી આપો. જેમાં ઉત્તર છે વિવિધ પ્રકારના કાર્યોમાં વિવિધ કર્મચારીઓની યોગ્ય પસંદગી માટે વિવિધ પદ્ધતિઓ ઉપયોગમાં લેવામાં આવે છે. સામાન્ય સંજોગોમાં આવી કસોટીઓની પ્રમાણિકતા, ધોરણો, યથાર્થતા અને વિશ્વસનીયતા જાણ્યા પછી ઉપયોગમાં લેવી જોઈએ.
પ્રશ્ન 7, સમાનતાનો સિદ્ધાંત સમજાવો. જેમાં ઉત્તર આવશે, કર્મચારીઓ વ્યવસાયમાં સંતોષજનક રીતે કર્તૃત્વ આપે તે માટે કેટલાક પ્રેરણાત્મક પરિબળો જરૂરી છે. દરેક વ્યક્તિ એવી ઈચ્છા રાખતી હોય છે કે જે વ્યક્તિઓ સમાન કાર્ય કરે છે તેને સમાન હક મળવા જોઈએ. પ્રશ્ન 8, જરૂરિયાતનો સિદ્ધાંત સમજાવો. જેમાં ઉત્તર છે, જરૂરિયાતના સિદ્ધાંત મુજબ જો કર્મચારીઓની જરૂરિયાતો સંતોષાશે તો તેઓ વધુ પુરુષાર્થ કરશે. પ્રશ્ન 9, કાર્ય નિદર્શન એટલે શું? જેમાં ઉત્તર આવશે, કાર્ય નિદર્શનનો ઉપયોગ રોજિંદા કાર્યો પૂરતો છે. કાર્ય નિદર્શનમાં કાર્ય પરિસ્થિતિનું નાનું સ્વરૂપ સર્જવામાં આવે છે. તેમાં અરજદાર પાસે કાર્ય કરાવવામાં આવે છે. પ્રશ્ન 10, અપેક્ષા આધારિત સિદ્ધાંત સમજાવો. જેનો ઉત્તર છે, વ્યક્તિનું કોઈ એક પ્રકારે વર્તન કરવાનું વલણ તેની એ અપેક્ષા પર આધારિત હોય છે કે તેના કાર્યનું કંઈક પરિણામ આવશે અને આ પરિણામ લાભદાયક થશે. પ્રેરણાના આ સિદ્ધાંતોના ઉપયોગથી સંસ્થાઓ તેમના કર્મચારીની પ્રેરણા સમસ્યાઓનું નિવારણ કરે છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. પ્રશ્ન 1, વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્યો વર્ણવો. જેમાં છે વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્ય, જેમાં પહેલું છે આયોજન, બીજું છે સંગઠન, ત્રીજું છે ભરતી, પસંદગી અને નિયુક્તિ કરવાની જવાબદારી સંસ્થાના વ્યવસ્થાપકોની હોય છે. ચોથું છે આગેવાની અથવા નેતૃત્વ, પાંચમું છે નિયંત્રણ.
નિયંત્રણમાં કર્મચારીની પ્રવૃત્તિઓની તુલના, મૂલ્યાંકન અને નિયમનનો સમાવેશ થાય છે. પ્રશ્ન 2, વ્યવસ્થાપન ભૂમિકાઓની સમજૂતી આપો. જેમાં ઉત્તર આવશે દરેક સંસ્થા પોતાના વ્યવસ્થાપકો પાસે કેટલીક અગત્યની ભૂમિકાઓની અપેક્ષા રાખે છે. જેમાં પહેલું છે આંતરવ્યક્તિક ભૂમિકા, બીજું છે માહિતી સંબંધિત ભૂમિકા, ત્રીજું છે નિર્ણય સંબંધિત ભૂમિકા. પ્રશ્ન 3, સંસ્થાના કાર્યો વર્ણવો. જેનો ઉત્તર આવશે સંસ્થા પોતાના કર્મચારીઓને એક પ્રકારની કાર્ય પરિસ્થિતિ અને પર્યાવરણ પૂરું પાડે છે. જેમાં પહેલું છે કાર્ય વિશિષ્ટીકરણ. કાર્ય વિશિષ્ટીકરણના આધારે કાર્યોને કેટલા ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે તે જાણી શકાય છે. બીજું છે ખાતા વિભાજન અને ત્રીજું છે આદેશ શૃંખલા. ચોથું છે નિયંત્રણ વિસ્તાર. પાંચમું છે કેન્દ્રીયકરણ. છઠ્ઠું છે ઔપચારીકરણ. જે સંસ્થામાં ઔપચારીકરણ ઓછું હોય છે ત્યાં કર્મચારીને પોતાનું કાર્ય કરવાની મોકળાશ અને છૂટ પ્રાપ્ત થાય છે.
પ્રશ્ન 4, તાલીમ અને કર્તૃત્વ મૂલ્યાંકનની સમજૂતી આપો. જેનો ઉત્તર પહેલું છે તાલીમ. આધુનિક સમયમાં મનોવૈજ્ઞાનિકો સંસ્થાઓની મૂલ્યાંકન વ્યવસ્થાની સુધારણા માટે તાલીમ આપવા માટેની વ્યવસ્થાઓ વિકસાવી રહ્યા છે. તાલીમથી માત્ર આર્થિક ફાયદો જ નથી, પરંતુ કાર્ય કરવાની ચોક્કસ રીતો આવડે, કાચા માલનો બગાડ ન થાય, સાધનોનો યોગ્ય ઉપયોગ કરવાની આવડત વધે અને અકસ્માતોનું પ્રમાણ ઘટે. બીજું છે કર્તૃત્વ મૂલ્યાંકન, જેમાં કર્તૃત્વ મૂલ્યાંકન એટલે અમુક સમયે કર્મચારીઓની કાર્યક્ષમતાઓનું મૂલ્યાંકન કરી તેની પ્રતિપુષ્ટિ આપવી તે. કર્તૃત્વ મૂલ્યાંકનો વસ્તુલક્ષી, તટસ્થ અને પક્ષપાત, પૂર્વગ્રહ તથા ભૂલો વગરના હોવા જોઈએ. પ્રશ્ન 5, વેચાણ અને વિજ્ઞાપનની સમજૂતી આપો. જેમાં ઉત્તર પહેલું છે વેચાણ. ઉપભોક્તાલક્ષી મનોવિજ્ઞાન ઉત્પાદનો, સેવાઓની પ્રાપ્તિ, વપરાશ અને નિકાલ વગેરે અંગેની મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓનો અભ્યાસ કરે છે. સારા વિક્રેતાઓમાં આ લક્ષણો હોવા જોઈએ. પહેલું છે વ્યક્તિત્વ, બીજું છે સખત પરિશ્રમ, ત્રીજું છે આત્મવિશ્વાસ અને આત્મનિયંત્રણ, ચોથું છે ઈમાનદારી, પાંચમું છે વસ્તુ જ્ઞાન અને ભાષા જ્ઞાન, છઠ્ઠું છે વિનોદ વૃત્તિ તથા સાતમું છે વ્યવહાર કુશળતા. બીજું છે વિજ્ઞાપન. કોઈ પણ ઉત્પાદકોનો હેતુ વેચાણ વધારવાનો, નવા ગ્રાહકો મેળવવાનો અને તેના દ્વારા વધુ નફો પ્રાપ્ત કરવાનો હોય છે. વિજ્ઞાપનની પ્રવૃત્તિમાં ત્રણ પ્રકારની સંસ્થાઓ કાર્યરત હોય છે. પેલું છે વિજ્ઞાન કરતા ઉદ્યોગ, બીજું છે વિજ્ઞાપન એજન્સી અને ત્રીજું છે માધ્યમ. વિજ્ઞાપનની અસરકારકતા માટે માધ્યમની સાથે શ્રેષ્ઠ સમયની પસંદગી પણ મહત્વની છે. Thank you.